ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક એક ભારત શ્રેષ્ઠ ભારતના ઉદ્દેશ્યને સાકાર કરતા માધવપુર ઘેડના મેળામાં ભગવાન શ્રી કૃષ્ણના લગ્નના દિવસે સહભાગી બન્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોએ ભારતની વૈવિધ્યસભર સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા ઉત્તર પૂર્વીય રાજ્ય અને ગુજરાતના સોળસો કલાકારોએ એક સાથે પ્રસ્તુતિ આપતા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમને નિહાળ્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંકલ્પ સાથે માધવપુર મેળાનો બે હજાર અઢારમાં ભવ્ય પ્રારંભ કરાવ્યો હતો. આજે નિશ્ચિત રૂપે આંતરરાષ્ટ્રીય મેળો બનવા તરફ તે આગળ વધી રહ્યો છે. આ મેળો માત્ર મનોરંજન પૂરતો સીમિત નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય સ્વરૂપ અને ગીતા જ્ઞાનમાંથી માનવ જીવનને સાર્થક બનાવવા માટે પ્રેરણારૂપ છે. આ મેળો ભવ્ય સાંસ્કૃતિક વિરાસતને આવનારી પેઢી અને પોતાના માટે સંવર્ધન કરવા માટે સંકલ્પ કરવાનો પણ અવસર છે. રાજ્યપાલ સંઘ ગૌરવે પણ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામ આપણી સંસ્કૃતિના જ્યોતિધર છે અને દેશને મર્યાદા પુરુષોત્તમ પુરુષોત્તમ રામ અને કૃષ્ણ જેવા યોગી સંતોને મળે તે રાષ્ટ્રની સૌથી મોટી એક પૂંજી છે. ભાવિ પેઢી સંસ્કારવાન અને ઉપરાંત સંસ્કૃતિની સભ્યતા, પરંપરા અને સંસ્કાર સાથે જોડાયેલી હશે તો ઘર, પરિવાર, સમાજ અને રાષ્ટ્ર મજબૂત અને શ્રેષ્ઠ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ માધવપુરનો વિશાળ ફલક આપીને અતીત ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતથી લોકોને જોડવા માટેનો આ મેળો જે છે તે માધ્યમ બન્યો છે. તેમણે આપણી સાંસ્કૃતિક વાહકરૂપ પ્રાચીન ગ્રંથોનો અભ્યાસ કરવા માટે પણ લોકોને પ્રેરણા પૂરી પાડી છે. આઝાદી કાળે ભારત વિખૂટું અને વિખરાયેલું હતું, તેને ગુજરાતની પાવન ધરાના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલ પટેલે દેશને એક તાંતણે બાંધીને દેશને અખંડ બનાવ્યો હતો, તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ અને સેવાનિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ કેવલ્યએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના વિવાહ પર્વમાં ઉપસ્થિત રહેનાર રહેવાનો અવસર મળ્યો તે મારા માટે ગૌરવની વાત છે. માધવપુરનો મેળો ધાર્મિક, સાહિત્યિક અને જનજાતિ પરંપરાનું મિશ્રણ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીના પ્રેમ અને સાંસ્કૃતિક એકતાનું પ્રમાણ છે. આ પહેલ એક ભારત શ્રેષ્ઠ ભારતના આદર્શને ઉજાગર કરે છે. દર વર્ષે યોજાતા આ મેળા આ આપસમાં પ્રેમ અને સદભાવના સાથે યોજાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિ અને સખત પરિશ્રમના પરિણામે દરેક પ્રદેશના રાજ્ય રાજ્ય દિવસ ઉજવવાની પહેલ કરી છે. વડાપ્રધાનની નરેન્દ્ર મોદીના આદર્શ અને દેશભાવના શ્રી કૃષ્ણના કર્મયોગનું પ્રતીક છે. તેમની આ દીર્ઘદ્રષ્ટિ રાષ્ટ્રીય એકતાને મજબૂત કરે છે. આ તકે તેઓએ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના વિવાહ પૌરાણિક કથા જણાવી આજે અરુણાચલ પ્રદેશથી દ્વારકાના ભગવાન શ્રી કૃષ્ણની યાત્રાના દર્શન કરવાનો પણ અવસર છે તેમ જણાવ્યું હતું.